નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે 60 વર્ષ ઉપરના વૃદ્ધ માટે પેન્શન અને નિવૃત્તિના લાભો વિશે. તો મિત્રો, તેમાં સૌથી પહેલાં વાત કરીશું કે વૃદ્ધ લોકો માટે નવા નિયમ પ્રમાણે પેન્શનમાં જે વધારો થયો છે તેના માટે. ત્યારબાદ મિત્રો, વાત કરીશું કે સીનીયર સિટીઝન કાર્ડથી મળતા મફત લાભો અને પેન્શન વિશે. અને મિત્રો, ત્યારબાદ વાત કરીશું કે જે વૃદ્ધ પેન્શન સહાય યોજના 2026 છે તેના લાભો વિશે. તો મિત્રો, વૃદ્ધ પેન્શન સહાયમાં તેમાં જોઈશું કે કોને કોને પેન્શન મળવાપાત્ર થશે, ત્યારબાદ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ફોર્મ ક્યાંથી મેળવવું અને ક્યાં ભરવું, ત્યારબાદ મિત્રો, કેટલા વર્ષ પછી મળશે વૃદ્ધ પેન્શન સહાય યોજનાનો લાભ. અને મિત્રો, ત્યારબાદ વાત કરીશું કે વૃદ્ધ, વિધવા, દિવ્યાંગ એ ક્યાં ક્યાં લાભો મળશે અને કેટલું પેન્શન મળશે. તો ત્યારબાદ સીનીયર સિટીઝન કાર્ડ ક્યાંથી મેળવવું અને તેના ફાયદા શું શું છે. ત્યારબાદ મિત્રો, છેલ્લે વાત કરીશું કે નવા નિયમ પ્રમાણે 2026માં જે પેન્શનમાં વધારો થયો છે તેના વિશે મિત્રો. તો મિત્રો, બધી જ વાત આપણે વિગતવાર સાવ સરળ શબ્દમાં તમને સમજાય તેમ કરવાની છે. અને મિત્રો, તમને એક નમ્ર વિનંતી પણ છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી વૃદ્ધ, વિધવા, દિવ્યાંગને લગતા લાભો, પેન્શન વિશે માહિતી તરત જ મળી રહે. તેથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર જાણીએ તો ભારત 60 વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે સીનીયર સિટીઝન કાર્ડ એક મહત્વપૂર્ણ છે, જે રાજ્ય સરકારો દ્વારા જારી કરવામાં આવે છે. આ કાર્ડ 2026માં પણ સક્રિય છે અને તેના દ્વારા વિવિધ સરકારી યોજનાઓમાં ડિસ્કાઉન્ટ અને સુવિધાઓ મળે છે. આ કાર્ડ દર્શાવે છે કે તમે વરિષ્ઠ નાગરિક, જેનામાંથી આરોગ્ય, મુસાફરી અને નાણાકીય જેવા લાભો મેળવી શકો છો.
અને મિત્રો, ત્યારબાદ વાત કરીશું કે પાત્રતા: 60 વર્ષથી વધુની ઉંમર, નાગરિકત્વની વાત કરીએ તો ભારતીય નાગરિક અને ભારતમાં રહેતા હોવા જરૂરી છે. ત્યારબાદ કોઈ પણ રાજ્યમાં રહેતા હોય તો પણ આ કાર્ડ દેશભરમાં માન્ય છે. અને મિત્રો, ત્યારબાદ જાણીએ કે મુખ્ય લાભો સીનીયર સિટીઝન કાર્ડથી મળતા. તો મિત્રો, સીનીયર સિટીઝન કાર્ડથી મળતા લાભોમાં આરોગ્ય સુવિધાઓ, તેમાં સરકારી હોસ્પિટલોમાં મફત અથવા તો ડિસ્કાઉન્ટવાળા સારવાર, પ્રાયોરિટી સેવા, વધુમાં 70 વર્ષ ઉપરના માટે આયુષ્યમાન ભારત કાર્ડ, જેમાં 5 લાખ સુધીની આરોગ્ય સુરક્ષા ત્યારબાદ અલગથી ઉપલબ્ધ. ત્યારબાદ મિત્રો, મુસાફરીમાં ડિસ્કાઉન્ટ, રેલવે, બસ અને હવાઈ મુસાફરીમાં 30થી 50% ડિસ્કાઉન્ટ. ત્યારબાદ નાણાકીય લાભ, બેંક એફડી, આરડી પર વધુ વ્યાજ, જેમ કે 0.25થી 0.50% વધારે, આવકવેરામાં છૂટ 3 લાખ સુધીની મર્યાદા. ત્યારબાદ અન્ય, કોર્ટમાં પ્રાયોરિટી, જેમ કે હિયરિંગ, વૃદ્ધાશ્રમમાં મફત રહેઠાણ, સરકારી યોજનાઓ જેમાં પેન્શન, વેલફેર માટે પાત્રતા. અને મિત્રો, હવે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો તેમાં દસ્તાવેજો: ઓળખપત્ર વિગત, Aadhaar card, voter ID, PAN card, driving licence અથવા તો બેંક પાસબુક. ત્યારબાદ બીજું દસ્તાવેજ, ઉંમરનો પુરાવો, જેમાં જન્મ પ્રમાણપત્ર, પાન, 10મું નિષ્કર્ષ અથવા તો પેન્શન બુક. ત્યારબાદ સરનામાનો પુરાવો, utility bill, passport, ration card અથવા તો કિરાયાની વિચારણા. પછી છે ત્યારબાદ પાસપોર્ટ સાઇઝના ફોટા, તેમાં બેથી ત્રણ કોપીઓ. અરજી ફોર્મ ઓનલાઈન અથવા તો ઓફલાઈન ડાઉનલોડ કરી શકાય છે. અને મિત્રો, ત્યારબાદ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, તેમાં રાષ્ટ્રીય પોર્ટલ પર જાઓ અથવા તો તમારા રાજ્યનું પોર્ટલ, જેમ કે ડિજિટલ ગુજરાત માટે ડિજિટલ જે ગુજરાત છે તેની વેબસાઇટ પર જાઓ. સીનિયર સિટીઝન કાર્ડ અથવા તો સીનિયર સિટીઝન સર્ટિફિકેટ સર્ચ કરો અને તમારું રાજ્ય પસંદ કરો. નવું રજિસ્ટ્રેશન કરો, ફોર્મ ભરો, વ્યક્તિગત વિગતો, સરનામું, ઉંમર, દસ્તાવેજો અપલોડ કરો અને લગભગ 10 રૂપિયા અંદાજે ફી છે. અરજી સબમિટ કરો. 7થી 15 દિવસમાં કાર્ડ મળશે, ઈમેલ, પોસ્ટ દ્વારા અથવા તો ડાઉનલોડ કરીને. ત્યારબાદ મિત્રો, ઓફલાઈન અરજી. તેમાં તમારા નજીકના તાલુકા, જિલ્લા કલેક્ટર ઓફિસ, મ્યુનિસિપલ કોર્પોરેશન અથવા સિનિયર સિટીઝન વેલફેર ડિપાર્ટમેન્ટમાં જાઓ. બીજું, અરજી ફોર્મ લો, ભરો અને દસ્તાવેજ સાથે જમા કરો. અંદાજે ફી 10 રૂપિયા. ત્યારબાદ સ્ટેટ વાઇઝ એપ્લાય લિંક. તો મિત્રો, સ્ટેટ વાઇઝ ગુજરાતમાં અલગ છે, મહારાષ્ટ્રમાં, દિલ્હીમાં અલગ અલગ છે, જે તમારે જાણી લેવું. ત્યારબાદ મિત્રો, સ્ટેટસ ચેક કરવું. ઓનલાઈન પોર્ટલ પર લોગિન કરીને અરજી નંબરથી ચેક કરો. ઓફલાઈન ઓફિસમાં જઈને પૂછો. અને વધુમાં વેલિડિટી આજીવન. અનેક રાજ્યોમાં સમસ્યા હોય તો તમારા રાજ્યના હેલ્પલાઇન, જેમ કે ગુજરાત માટે 1800 પૂરા 233 5500 પર કોલ કરો. અને 70 વર્ષ ઉપરના માટે વિશેષ આયુષ્યમાન કાર્ડ પીએમજેવાય ઓફિશિયલ જે તેની વેબસાઇટ છે તેના પર અરજી કરો. તો મિત્રો, આવી રીતે સીનિયર સિટીઝન કાર્ડ મેળવી શકાય છે અને તેના લાભો મેળવી શકાય છે મિત્રો.